નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં કંડક્ટર ભરતી 2024 માટે ગુજરાતનું સામાન્ય જ્ઞાન ફટાફટ રિવિઝન લઈને આવી ચૂક્યા છીએ. તો આપણે પરીક્ષાને હવે થોડોક જ સમય રહ્યો છે, તો આપણે જે સિરીઝ સ્ટાર્ટ કરી હતી તેમાં આજે આપણે આ વિડીયોમાં 101 અગત્યના ક્વેશ્ચનોનું આપણે ફટાફટ રિવિઝન કરાવવાના છીએ. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન પણ દબાવી દેજો. આપણે 1000 જેટલા ક્વેશ્ચન કરાવવાના છે, તો આપણે જલ્દી હવે સોલ્યુશન શરૂ કરી દઈએ. તો આપણે આમાં 101 ક્વેશ્ચન જોઈશું. તો પહેલો ક્વેશ્ચન છે, ગુજરાતનું સૌથી મોટું ખનિજ ક્ષેત્ર ક્યાં આવેલું છે? તો ગુજરાતનું સૌથી મોટું ખનિજ ક્ષેત્ર ક્યાં આવેલું છે? તો અંકલેશ્વર ખાતે આવેલું છે. તો આમાં જવાબ રહેશે અંકલેશ્વર. બીજા નંબરનો ક્વેશ્ચન છે, ગુજરાતનું રાજ્ય પ્રાણી કયું છે? તો ગુજરાતનું રાજ્ય પ્રાણી સિંહ છે. જ્યારે આપણું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? રાષ્ટ્રીય પ્રાણી વાઘ છે. રાષ્ટ્રીય પક્ષી આપણે કહીએ તો મોર છે. ગુજરાતનું રાષ્ટ્રીય પક્ષી આપણે સુરખાબ છે. તો સુરખાબ માટેનું અભયારણ્ય ક્યાં આવેલું છે? કચ્છમાં આવેલું છે. એ પણ તમારે એને ફ્લેમિંગો પણ કહેવાય છે, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. ત્રીજા નંબરનો ક્વેશ્ચન છે, ગુજરાતમાં સૂર્ય ઉર્જાથી રાત્રિ પ્રકાશ મેળવતું ગામ કયું છે? તેમાં આપણો જવાબ આવશે મેથાણ. શું આવશે? મેથાણ. અને હમણાં સિંહ રિલેટેડ આપણે જોઈએ તો કરંટ અફેર પણ છે કે મધ્યપ્રદેશમાં આપણે એક જોડાને આપેલું છે, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. ચોથા નંબરનો ક્વેશ્ચન છે, ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? તો આપણે જોઈ લીધું, સુરખાબ ફ્લેમિંગો છે. પછી આગળના ક્વેશ્ચન છે, પાંચમા નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં તમાકુનો સૌથી વધુ પાક કયા વિસ્તારમાં લેવાય છે? તો ગુજરાતમાં તમાકુનો સૌથી વધુ પાક છે એ કયા વિસ્તારમાં લેવાય છે? તો ચરોતર વિસ્તારમાં લેવાય છે. તો એમાં આપણો જવાબ રહેશે ચરોતર વિસ્તાર. કઈ મહી અને શેઢી વચ્ચે આવેલો છે. મહી અને શેઢી નદીની વચ્ચે આવેલા વિસ્તારને ચરોતરનો કહેવામાં આવે છે. કાપની જમીનથી બનેલો આ પ્રદેશ છે, હરિયાળા પ્રદેશ તરીકે પણ ઓળખવામાં આવે છે. આગળના ક્વેશ્ચન છે છઠ્ઠા નંબરનો ક્વેશ્ચન, વિશ્વભરની કલાત્મક કોતરણીમાં સ્થાન પામેલી સીદી સૈયદની જાળી ગુજરાતમાં કયા શહેરમાં આવેલ છે? તો અમદાવાદ શહેરમાં આવેલ છે. ક્યાં આવેલ છે? અમદાવાદ શહેરમાં આવેલ છે. અમદાવાદ શહેર છે વર્લ્ડ હેરિટેજ સાઇટ પણ છે અને આપણે જોઈએ તો એની સ્થાપના કોણ? અહમદ શાહ દ્વારા કરવામાં આવેલી હતી. સાતમા નંબરનો ક્વેશ્ચન છે, ઈરાનથી આવીને પારસીઓએ ગુજરાતના કયા શહેરમાં વસવાટ કર્યો હતો? તો ઉદયવાડામાં વસવાટ કર્યો હતો. ક્યારે? ઉદયવાડામાં વલસાડમાં આવેલું છે. એક જિલ્લો, એક એવો માત્ર જિલ્લો છે જે એક જ જિલ્લા સાથે સરહદ ધરાવે છે, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. કઈ હાફૂસ કેરી છે? કઈ કેરીનું આપણે જોઈએ તો હાફૂસ કેરીનું સૌથી વધારે ઉત્પાદન કરતો જિલ્લો છે, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. આગળના આપણે ક્વેશ્ચન જોઈ લઈએ હવે.
તો આગળના ક્વેશ્ચનમાં જોઈએ તો આઠમા નંબરનો ક્વેશ્ચન છે, ગુજરાતમાં લગ્ન સમયે ગવાતા લગ્ન ગીતો કયા નામે ઓળખાય છે? તો ફટાણાના નામે ઓળખાય છે. નવમા નંબરનો ક્વેશ્ચન છે, 12 જ્યોતિર્લિંગમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ ગુજરાતમાં ક્યાં આવેલું છે? તો સોમનાથ ખાતે આવેલું છે. અને નાગેશ્વર છે એ બીજું આપણું જ્યોતિર્લિંગ છે, કયું? નાગેશ્વર. એ ક્યાં આવેલું છે? દ્વારકા ખાતે આવેલું છે. એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. આગળના ક્વેશ્ચન જોઈ લઈએ. 10મા નંબરનો ક્વેશ્ચન છે, નરસિંહ મહેતાનું જન્મસ્થળ ક્યાં છે? તો તળાજા જુનાગઢ ખાતે આવેલું છે. ક્યાં? તળાજા જુનાગઢ ખાતે આવેલું છે. હમણાં ગઈ એસટીઆઈની પરીક્ષામાં પ્રશ્ન પૂછાણો હતો, તો આપણે જોઈએ તો એમાં હતું કે નરસિંહ મહેતાને કૃષ્ણ લીલાના દર્શન ક્યાં થયા હતા? તો ગોપનાથ ખાતે, તમને ખબર હશે. ગુજરાતનો સાક્ષરતા દર કેટલો છે? તો 79.31 છે. કેટલો છે? 79.31% છે. તો આ પણ તમારે યાદ રાખવાનું રહેશે. ગુજરાતમાં દરિયા કિનારો ધરાવતા જિલ્લા કેટલા છે? તો કુલ 15 જિલ્લા છે દરિયા કિનારો ધરાવે છે અને બીજા બાકીના કેટલા? 18 જિલ્લા છે દરિયા કિનારો ધરાવતા નથી. પણ યાદ રાખવાનું કુલ કેટલા? 33 જિલ્લા હશે. ગુજરાતમાં સ્થાપના સમયે કેટલા જિલ્લા હતા? તો 17 જિલ્લા હતા. સૌપ્રથમ કયો જિલ્લો બન્યો હતો? ગાંધીનગર છે, 18મો જિલ્લો બન્યો હતો. કોના સમયમાં? 1963માં બળવંતરાય મહેતાના સમયમાં જિલ્લો બન્યો હતો. 14મા નંબરનો ક્વેશ્ચન છે, ગુજરાતની સ્થાપના સમયે કેટલા તાલુકા હતા? તો 185 તાલુકા હતા. અત્યારે 250 251 જેટલા જિલ્લા આવેલા, સોરી મિત્રો, તાલુકા આવેલા છે અને 33 જિલ્લા. ભૂંગાઓના સમૂહ કયા નામે ઓળખાય છે? તો ભૂંગાઓના સમૂહને વાંઢના નામે ઓળખવામાં આવે છે. 16મા નંબરનો ક્વેશ્ચન છે, આંતરરાજ્ય સરહદ ધરાવતા ગુજરાતના કુલ કેટલા જિલ્લા છે? તો 12 જિલ્લા છે અને સૌથી વધારે 512 કિલોમીટર છે કચ્છ પાકિસ્તાન સાથે ધરાવે છે. અને આંતરરાજ્યમાં છે આપણો આંતરરાષ્ટ્રીય સરહદ છે અને આંતરરાજ્યમાં છે એમાં પણ આપણે જોઈએ તો કયા કયા છે? કચ્છ છે, બનાસકાંઠા છે, એ આંતરરાજ્ય એટલે કે રાજ્યો સાથે, અને આંતરરાષ્ટ્રીય છે આ કચ્છ છે 512 કિલોમીટર, બનાસકાંઠા છે, પછી બીજું કયું આવશે? સાબરકાંઠા છે, પછી દાહોદ છે, અરવલ્લી છે, દાહોદ છે, અરવલ્લી છે, દાહોદ પછી અરવલ્લી, પછી વલસાડ આવી જશે મિત્રો. પછી આપણે તો બીજું કયું આવશે? નવસારી આવી જાય, ડાંગ આવી જાય, નર્મદા આવી જાય છે, પછી છોટા ઉદેપુરના બધા જિલ્લા આવી જાય છે. ગુજરાતનો એકમાત્ર જિલ્લો જે આંતરરાષ્ટ્રીય સીમા ધરાવે છે તો કચ્છ આપણે જોઈ લીધું, 512 કિલોમીટર. ગુજરાત શબ્દ સૌપ્રથમ કયા વંશના સમયગાળા દરમિયાન પ્રયોજાયો હતો? તો સોલંકી વંશ દરમિયાન. પછી છે એશિયા ખંડની દ્રષ્ટિએ ગુજરાતનું સ્થાન કઈ દિશામાં? તો દક્ષિણમાં. પારસીઓના અંતિમ સંસ્કારના સ્થળને શું કહેવાય છે? તો એને દખમું કહેવાય છે. સિદ્ધપુરના કયા સરોવર પાસે માતૃશ્રાદ્ધ કરવામાં આવે છે? તો બિંદુ સરોવર ખાતે. આ ક્વેશ્ચન એકવાર પૂછાઈ ગયેલો છે, બિંદુ સરોવર.
એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. પછી છે 23મા નંબરનો ક્વેશ્ચન, ક્યાં જેસલ તોરણની સમાધિ કચ્છ જિલ્લામાં આવેલી છે? તો જેસલ તોરણની સમાધિ છે કચ્છ જિલ્લામાં ક્યાં આવેલી છે એમ કહેવા માંગે છે, તો અંજાર ખાતે આવેલું છે. કચ્છનું વડું મથક છે ભુજ છે. ભુજમાં આઈના મહેલ આવેલો છે, આઈના મહેલ. પછી આપણે જોઈએ તો પ્રાગ મહેલ આવેલો છે. પછી દેસલસર અને હમીરસર સર તળાવ આવેલા છે, એ પણ તમારે ભુજોડી આવેલું છે. પછી ભુજિયો ડુંગર આવેલો છે, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. કૃષ્ણ મિત્ર સુદામાનું એકમાત્ર મંદિર ક્યાં આવેલું છે? પોરબંદર ખાતે આવેલું છે. પ્રસિદ્ધ જલારામ બાપુનું મંદિર ક્યાં આવેલું છે? તો વીરપુર ખાતે આવેલું છે. અરવલ્લીની ગિરિમાળામાં રહેતા આદિવાસીઓના ઘર કયા નામે ઓળખાય છે? તો ખોલકના નામે ઓળખાય છે. પછી આગળનો ક્વેશ્ચન છે, આપણે જોઈ લઈએ. 27મા નંબરનો છે, ગુજરાતમાં એકમાત્ર બ્રહ્માજીનું મંદિર ક્યાં આવેલું છે? તો ગુજરાતમાં એકમાત્ર બ્રહ્માજીનું મંદિર ખેડબ્રહ્મા ખાતે આવેલું છે. શ્રી રંગ અવધૂતનો આશ્રમ ક્યાં આવેલો છે? તો શ્રી રંગ અવધૂતનો આશ્રમ છે નારેશ્વર ખાતે આવેલો છે. ક્યાં? નારેશ્વર ખાતે આવેલો છે. પછી છે સૌરાષ્ટ્રની સૌથી મોટી નદી કઈ છે? તો એ ભાદર છે, સૌરાષ્ટ્રની સૌથી મોટી નદી છે. ગુજરાતની સૌથી મોટી નદી નર્મદા અને લાંબી નદી સાબરમતી રહેશે. 30મા નંબરનો ક્વેશ્ચન છે, કર્કવૃત ગુજરાતના કયા બે સ્થળ પરથી પસાર થાય છે? તો પ્રાંતિજ અને હિંમતનગર પાસેથી. અંતર અને સુગંધી દ્રવ્યોના ઉદ્યોગ કયા શહેરમાં વિકસ્યો છે? તો પાલનપુરમાં વિકસ્યો છે. ક્યાં? પાલનપુરમાં. પાલનપુર છે ક્યાંનું વડું મથક છે? બનાસકાંઠાનું. બનાસકાંઠાનું વડું મથક છે, પણ તમારે યાદ રાખવાનું રહેશે. ગુજરાતનું સૌથી મોટું પ્લેનેટોરિયમ ક્યાં આવેલું છે? તો વડોદરા ખાતે આવેલું છે. અને રવિ કૃષિ મહોત્સવનું આયોજન છે બનાસકાંઠામાં દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં કરવામાં આવ્યું હતું. હમણાંનું જ કરંટ અફેર છે, યાદ રાખજો. એશિયાની સૌથી મોટી રિફાઇનરી ગુજરાતમાં ક્યાં આવેલી છે? તો એશિયાની સૌથી મોટી રિફાઇનરી ગુજરાતમાં ક્યાં આવેલી છે? જામનગર ખાતે આવેલી છે. ક્યાં આવેલી છે? જામનગર ખાતે. ગુજરાતમાં રથયાત્રાનો સૌથી મોટો મહોત્સવ ક્યાં યોજાય છે? તો અમદાવાદ ખાતે યોજાય છે. ગુજરાતનો સૌથી મોટો મહેલ ક્યાં આવેલો છે, કયો છે એમ કહેવા માંગે છે, અહીં કયો છે? તો લક્ષ્મી વિલાસ પેલેસ વડોદરા ખાતે આવેલો છે. ક્યાં? લક્ષ્મી વિલાસ પેલેસ વડોદરા ખાતે. પછી છે 37મા નંબરનો ક્વેશ્ચન, ગુજરાતનું વિશ્વવિખ્યાત પરંપરાગત નૃત્ય કયું છે? તો એ ગરબા છે. કયા જિલ્લામાં જેસોર રીંછ અભયારણ્ય આવેલું છે? તો બનાસકાંઠા જિલ્લામાં. શ્રી અક્ષર પુરુષોત્તમ સંસ્થાનું વડું મથક ક્યાં આવેલું છે? તો બોસાસણ ખાતે આવેલું છે. ક્યાં?
બોસાસણ ખાતે આવેલું છે. પછી આગળનો ક્વેશ્ચન છે 39મા નંબરનો ક્વેશ્ચન, ગુજરાતના કયા પર્વતનો આકાર સૂતેલા શિવના મુખ જેવો છે? તો ગિરનાર. પ્રસિદ્ધ મલાવ તળાવ ગુજરાતમાં ક્યાં આવેલું છે? તો પ્રસિદ્ધ મલાવ તળાવ છે ગુજરાતમાં ધોળકા ખાતે આવેલું છે. ક્યાં? ધોળકા ખાતે આવેલું છે. પછી છે 41મા નંબરનો ક્વેશ્ચન, સાબરમતી નદી ક્યાંથી ઉદ્ભવે છે? તો સાબરમતી નદી છે રાજસ્થાનના ઢેબર સરોવર પાસેથી ઉદ્ભવે છે. ક્યાંથી? રાજસ્થાનના ઢેબર સરોવર પાસેથી ઉદ્ભવે છે. સ્થાપત્ય કળાનો મૂલ્યવાન વારસો ધરાવતી દાદા હરિની વાવ ક્યાં આવેલી છે? તેમાં આપણો જવાબ રહેશે અમદાવાદ ખાતે આવેલી છે. તાપી જિલ્લાનું વડું મથક કયું છે? તો તાપી જિલ્લાનું વડું મથક છે વ્યારા ખાતે આવેલું છે. ક્યાં? વ્યારા છે એ તાપી જિલ્લાનું વડું મથક છે. ગુજરાતના ભાલ પ્રદેશમાં થતા ઘઉં કયા નામે ઓળખાય છે? તો એ ભાલિયા ઘઉંના નામે ઓળખાય છે અને દાઉદખાની ઘઉં તરીકે પણ આપણે ઓળખીએ છીએ. પછી છે 45મા નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં હાફૂસ કેરીનું સૌથી વધારે ઉત્પાદન કયા જિલ્લામાં? તો વલસાડ જિલ્લામાં. ગુજરાતમાં જામફળ અને દાડમના ઉત્પાદન માટે કયો જિલ્લો સૌથી વધુ જાણીતો છે? તો ભાવનગર છે સૌથી વધુ જાણીતો જિલ્લો છે. ગુજરાતમાં જીરું અને વરિયાળીના વેપારના સૌથી મોટા કેન્દ્ર તરીકે કયું શહેર જાણીતું છે? તો ઊંઝા શહેર, મહેસાણાનું ઊંઝા જાણીતું છે. ગુજરાતમાં સૌથી મોટો સામૂહિક બાયોગેસ પ્લાન્ટ ક્યાં આવેલો છે? તો મેથાણ ખાતે આવેલો છે. ગુજરાતનું જાણીતું વોટસન મ્યુઝિયમ કયા શહેરમાં આવેલું છે? તો રાજકોટ ખાતે આવેલું છે. પછી આગળના ક્વેશ્ચન આપણે સાહિત્ય જોઈ લઈએ. તેમાં જોઈએ તો 50મા નંબરનો ક્વેશ્ચન છે, આહવા કયા જિલ્લાનું મુખ્ય મથક છે? તો ડાંગ જિલ્લાનું. 51મા નંબરનો ક્વેશ્ચન, ગુજરાતના કયા પ્રદેશમાં સૌથી વધુ મંદિરો આવેલા છે? તો સૌરાષ્ટ્ર વિસ્તારમાં, ખાસ કરીને પાલતાણા, ભાવનગરનું પાલતાણા છે ત્યાં 863 પ્લસ જૈન મંદિરો આવેલા છે. ધૂમકેતુ તખુલસથી જાણીતા થયેલા સાહિત્યકારનું નામ છે? તો ગૌરીશંકર જોશી. ઉમાશંકર જોશીનું ઉપનામ? તો વાસુકી. એશિયા ખંડની સૌથી મોટી સહકારી ડેરી ક્યાં આવેલી છે? તો આણંદ ખાતે આવેલી છે, અમૂલ ડેરી છે. ગુજરાતનો સૌથી ઊંચો ડુંગર? તો ગિરનાર ડુંગર છે. કયો છે? ગિરનાર. ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ ઉત્પાદન કયા વિસ્તારમાં થાય છે? તો ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ ઉત્પાદન છે આપણે જુનાગઢ સૌરાષ્ટ્ર વિસ્તારમાં થાય છે. ગુજરાતમાં ફ્લેમિંગો સિટી તરીકે કયું સ્થળ જાણીતું છે? તો કચ્છનું મોટું રણ છે એ ફ્લેમિંગો સિટી તરીકે જાણીતું છે. કડાણા બંધ કયા જિલ્લામાં આવેલો છે? તો કડાણા બંધ છે એ મહીસાગર જિલ્લામાં આવેલો છે. ક્યાં? મહીસાગર જિલ્લામાં આવેલો છે. તો એનો જવાબ સાહિત્ય રહેશે. પછી છે શેત્રુંજય ડુંગર ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? તો શેત્રુંજય ડુંગર છે ગુજરાતના ભાવનગર જિલ્લામાં આવેલો છે.
પછી છે 60મા નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં 6 કરોડ વર્ષ જૂના ડાયનોસોરના અવશેષો કયા સ્થળેથી મળી આવ્યા છે? તો રેયાલી, બાલાસિનોર, મહીસાગર જિલ્લામાંથી મળી આવેલા છે. ગુજરાતમાં દેશનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ ક્યાં આવેલું છે? તો અલંગ ખાતે આવેલું છે. ગુજરાતના કયા મેળામાં દુધાળા પશુઓનું ખરીદ વેચાણ થાય છે? તો હોઠાના મેળામાં દુધાળા પશુઓનું ખરીદ વેચાણ થાય છે. 63મા નંબરનો ક્વેશ્ચન છે, કયું સ્થાપત્ય અમદાવાદનું રત્ન તરીકે ઓળખાય છે? તો રાણી સિપરીની મસ્જિદ છે અમદાવાદનું રત્ન તરીકે ઓળખાય છે. ગુજરાતના કયા શહેરમાં ડુંગળી સૌથી વધુ પાકે છે? તો મહુવા શહેરમાં ડુંગળી છે. મહુવા શહેરમાં સૌથી વધુ ડુંગળી પાકે છે. ગુજરાતનું રાજ્ય વૃક્ષ કયું છે? તો આંબો. ગુજરાતનું રાજ્ય વૃક્ષ કયું છે? આંબો. તેમાં આપણો જવાબ રહેશે આંબો છે ગુજરાતનું રાજ્ય વૃક્ષ છે. તો ભારતનું રાજ્ય વૃક્ષ આપણે કહીએ તો, સોરી મિત્રો, ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ, તો રાષ્ટ્રીય વૃક્ષ તો નથી, પણ આપણે જે વડ છે એ આપણે એને કહેવામાં આવેલું છે. પછી છે વિરાસત, આપણે જોઈએ તો વિરાસત પશુ કયું છે ભારતનું? તો એ હાથી રહેશે. રાષ્ટ્રીય જળચર પ્રાણીમાં ડોલ્ફિન રહેશે. બધું બંધારણમાં ઉલ્લેખ છે. બંધારણમાં જે બધા છે આપણે ચિહ્ન છે, તો રાષ્ટ્રીય આપણે મુદ્રા છે એમાં સારનાથ સ્તંભમાંથી લેવામાં આવેલ છે. બધું એવી રીતે બધી માહિતી તમારે વાંચી લેવી, આઈએમપી માહિતી રહેશે. ગુજરાતનું રાજ્યગીત જય જય ગરવી ગુજરાત છે. ગુજરાતનું એકમાત્ર આંતરરાષ્ટ્રીય હવાઈ મથક કયા શહેરમાં આવેલું છે? તો અમદાવાદ ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે? અમદાવાદ ખાતે આવેલું છે. સરદાર વલ્લભભાઈ પટેલ છે એ એરપોર્ટ છે એનું નામ છે. પછી છે ડાંગરમાં, સોરી મિત્રો, ડાંગમાં દર વર્ષે યોજાતો આદિવાસીનો ઉત્સવ કયા નામે ઓળખાય છે? તેમાં આપણો જવાબ છે ડાંગ દરબાર. ડાંગ દરબાર છે અને ડાંગમાં છે ચાળો નૃત્ય કરવામાં આવે છે. તેમાં 27 પ્રકારના જે નૃત્યના આપણે જોઈએ તો વિવિધ છે પક્ષીઓ છે એની નકલ કરવામાં આવે છે. 69મા નંબરનો ક્વેશ્ચન છે, કચ્છમાં જોવા મળતા વિશિષ્ટ પ્રકારના ઝૂંપડા આકારના ઘરને શું કહે છે? તેને ભૂંગા કહે છે. જ્યારે 2001માં જ્યારે ભૂકંપ આવ્યો હતો તો આ ભૂંગાઓને ઓછું નુકસાન થયું હતું. 70મા નંબરનો ક્વેશ્ચન છે, ગુજરાતમાં સૌપ્રથમ ટપાલ સેવા ક્યાં અને ક્યારે શરૂ થઈ હતી? તો અમદાવાદમાં ઈસવીસન 1838માં. 71મા નંબરનો ક્વેશ્ચન છે, ગુજરાતનું પહેલું સુતરાઉ કાપડનું કારખાનું ક્યાં સ્થપાયું હતું? તો ભરૂચ ખાતે સ્થપાયું હતું. ગુજરાતમાં સૌથી વધુ મંદિરો ધરાવતું શહેર કયું છે? તો પાલીતાણા છે. કયું છે? પાલીતાણા રહેશે. 863 પ્લસ જૈન મંદિરો ધરાવે છે. ક્યાં આવેલું છે? ભાવનગર ખાતે આવેલું છે. એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. શંકરાચાર્ય સ્થાપેલા 4 મઠો પૈકીનું એક ગુજરાતમાં છે, તે ક્યાં આવેલું છે? તો દ્વારકામાં આવેલું છે. એનું નામ શું છે? શારદાપીઠ છે એનું નામ છે.
પછી છે, ગુજરાતનું સૌથી મોટું ગીતા મંદિર કયા શહેરમાં આવેલું છે? તો અમદાવાદ શહેરમાં. ગુર્જર રંગભૂમિના પિતા તરીકે કોણ ઓળખાય છે? તેમાં આપણો જવાબ આવશે રણછોડભાઈ ઉદયરામ. ગાંધીજીએ રેટિયાની ભેટ કોણે આપી હતી? તો ગાંધીજીને રેંટિયાની ભેટ કોણે આપી હતી? તો ભરૂચની ગંગાબાઈ નામની મહિલાએ આપેલી હતી. અને ક્યાંથી રેટિયો મળી આવ્યો હતો? વિજાપુર ખાતેથી મળી આવ્યો હતો. ગુજરાતના અશોક તરીકે કયા રાજાને ઓળખવામાં આવે છે? તો કુમારપાળને ઓળખવામાં આવે છે. અમદાવાદમાં પ્રથમ કાપડની મિલ ક્યારે શરૂ કરવામાં આવી હતી? તો ઈસવીસન 1861માં શરૂ કરવામાં આવી હતી. વાઘેલા વંશના પતન માટે કોણ જવાબદાર હતું? તો માધવ મંત્રી હતો. અને છેલ્લો રાજા કોણ હતો? કર્ણદેવ વાઘેલા હતો. એને આપણે કરણઘેલા તરીકે પણ ઓળખીએ છીએ. 80મા નંબરનો ક્વેશ્ચન છે, સિદ્ધરાજ જયસિંહ કોના શિષ્ય હતા? તો હેમચંદ્રાચાર્યના શિષ્ય હતા. પછી છે, ગુજરાતમાં કુશળ અને ન્યાયપ્રિય સ્ત્રી શાસક તરીકે કોણ ઓળખાય છે? તો રાજમાતા મીનળ દેવી છે, જેણે આપણે જોઈએ તો ધોળકામાં મલાવ તળાવ બંધાવ્યું હતું, મુનસર તળાવ બંધાવ્યું હતું. પછી સોમનાથનો યાત્રા વેરો બંધ કરાવવામાં પણ અગત્યનો ફાળો હતો, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. અને સિદ્ધરાજ જયસિંહના માતાશ્રી છે. આધુનિક વડોદરાનો વિકાસ કયા રાજવીને આભારી છે? તો સયાજીરાવ ગાયકવાડ ત્રીજાને આભારી છે. વસ્તુપાલ અને તેજપાલ કોના મંત્રી હતા? તો વસ્તુપાળ અને તેજપાલ ધોળકાના રાણા વીરધવલના અને વિસલદેવ વાઘેલાના મંત્રીઓ હતા. ગુજરાતનું સૌ પ્રથમ માસિક કયું છે? તો બુદ્ધિપ્રકાશ છે ગુજરાતનું સૌ પ્રથમ માસિક છે. ગુજરાતમાં સૌપ્રથમ રેડિયો પ્રસારણ ક્યાં શરૂ થયું હતું? તો વડોદરા ખાતે સૌપ્રથમ રેડિયો પ્રસારણ શરૂ થયું હતું. 86મા નંબરનો ક્વેશ્ચન છે, ગુજરાતમાં જૈન ધર્મના ફેલાવા માટે કયા શાસકે પ્રયાસ કર્યા હતા? તો કુમારપાળ દ્વારા. કુંભારિયાના જૈન દેરાસર કોણે બંધાવ્યા હતા? તો મીમલ મંત્રી દ્વારા. હિંમતનગરની સ્થાપના કોણે કરી હતી? તો અહમદ શાહ પ્રથમ દ્વારા. અને અમદાવાદની સ્થાપના પણ અહમદ શાહ પ્રથમ દ્વારા જ કરવામાં આવી હતી. અભયઘાટ છે એ કોની સમાધિ છે? તો અભયઘાટ છે એ મોરારજીભાઈ દેસાઈની સમાધિ છે. તો બધી સમાધિઓ પણ યાદ રાખવી. નર્મદા ઘાટ છે એ ચિમનભાઈ પટેલની છે, પણ તમારે યાદ રાખવાનું રહેશે. ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કોના હસ્તે થયું હતું? તો રવિશંકર મહારાજના હસ્તે 1 મે 1960ના રોજ ગુજરાત છે ભારતનું કેટલામું? 15મું રાજ્ય બન્યું હતું, જે બૃહદ મુંબઈમાંથી છૂટું પડ્યું હતું અને મહારાષ્ટ્ર એક અલગ રાજ્ય બન્યું હતું અને ગુજરાત પણ એક અલગ રાજ્ય બન્યું હતું. જે મહાગુજરાત આંદોલન કરવામાં આવ્યું હતું તેના આગેવાન કોણ હતા? ઇન્દુલાલ યાજ્ઞિક હતા. પ્રાચીન કાળમાં ગુજરાતમાં અસ્તિત્વ ધરાવતી વિદ્યાપીઠનું નામ જણાવો. તો વલભી વિદ્યાપીઠ. ગુજરાતનો રેલમાર્ગ ભારતના રેલવેના કયા ઝોનમાં ગણાય છે? તો પશ્ચિમ ઝોનમાં. દાંતા અને પાલનપુર વચ્ચે કઈ ટેકરીઓ આવેલી છે? તો જેસોરની ટેકરીઓ આવેલી છે. કઈ? જેસોરની ટેકરીઓ આવેલી છે. અને ક્યાં? બનાસકાંઠામાં આવેલું છે. અને આ દાંતાના જે વિસ્તારમાં છે એમાંથી તાંબુ છે, સીસુ, જસત બધું મળી આવે છે, એ પણ તમારે ખનિજમાં યાદ રાખવાનું રહેશે.
ભારતમાં સૌથી વધુ મીઠું ઉત્પાદન કરતું રાજ્ય તો એ આપણું ગુજરાત રહેશે. ચકોર તરીકે ઓળખાતા ગુજરાતના જાણીતા કાર્ટુનિસ્ટનું નામ જણાવો તો બંસીલાલ વર્મા છે. રણજી ટ્રોફી કોના નામ સાથે સંકળાયેલી છે? તો જામ રણજીતસિંહના નામ સાથે સંકળાયેલી છે. અને હમણાં કોણ વિજેતા બન્યું હતું તમારે જણાવવાનું રહેશે. તેમાં જવાબ આવશે આપણો મુંબઈ. પછી છે ગાંધીજીના અંગત સચિવ કોણ હતા? તો મહાદેવભાઈ દેસાઈ હતા. સરદાર પટેલનો જન્મ ક્યાં થયો હતો? તો નડિયાદમાં. એનું વતન હતું કરમસદ. આ પ્રશ્ન હમણાં એસટીએમ પણ પૂછાઈ ગયો છે. એમનો જન્મ કરમસદ એમ કરીને આપે છે વિધાનમાં, પણ જન્મ છે ક્યાં થયેલો છે? નડિયાદમાં. મૂળ વતન આપણે કહીએ તો કરમસદ હતું. પોલીસ કોન્સ્ટેબલમાં પણ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. નળ સરોવર કોનું અભયારણ્ય છે? તો યાર પક્ષી માટેનું અભયારણ્ય છે. અને 360 જેટલા ટાપુઓ આવેલા છે નાના નાના, અને પાનવડ છે સૌથી મોટો ટાપુ છે. ધરોઈ બંધ છે કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? તો ધરોઈ બંધ છે સાબરમતી નદી પર બાંધવામાં આવેલો છે. ગુજરાતની સૌથી મોટી નદી ગુજરાતની અંબા એટલે એ સાબરમતી નદી રહેશે. કોપાલાની ખાડી છે અને આપણે જોઈએ તો એમાં અંત પામે છે ખંભાતના અખાત પાસે. વાસણા બેરેજ યોજના આવેલી છે, મહુડિયા નદી કિનારે આવેલું છે. અમદાવાદ સાબરમતી નદીના કિનારે આવેલું છે. ગાંધીનગર છે પણ તમારે યાદ રાખવાનું છે. સાબર અને હાથમતી નદી મળે ત્યાંથી છે પ્રાંતિજ ખાતે, ત્યાંથી તે સાબરમતીના નામે ઓળખાય છે. પછી છે આગળના ક્વેશ્ચન, લાસ્ટ ક્વેશ્ચન, ગુજરાતની સૌથી મોટી નદી નર્મદા નદી. તો નર્મદા નદી છે ગુજરાતની સૌથી મોટી નદી છે, એ પણ તમારે યાદ રાખવાનું રહેશે. તો નર્મદા નદી વિશેની માહિતી પણ બધી યાદ રાખેલી હોય. તો સાહિત્ય તમારે પૂરેપૂરું વિડીયો જોવાનો રહેશે. બાકીના જે વિડીયો આવે તો ફટાફટ તમારે રિવિઝન કરી લેવું અને જે વિડીયો આવતા રહેશે. તો મિત્રો, વિડીયોને એન્ડ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.